પુષ્ટિ સંહિતા ભાગ બીજો, પાના નંબર એકસો ને પંચ્યાસી ઉપર સોરઠના રસિક સેવકનો સમર્પણ ભાવ એ વિષય અહીંયા આપેલો છે. એક વખત ઠાકોરજી સોરઠમાં બિરાજે છે. સોરઠના સેવકજનોની અલૌકિક દશા થઈ ગઈ હતી. તેના ભાવ, પ્રેમ, સ્નેહની સરિતાનું પૂર ચાલી રહ્યું. પુષ્ટિ પ્રેમ લક્ષણના નિર્ગુણ ભક્તિનું ચિત્ર આકાર સાકાર ખડું થઈ ગયું હતું. એક અનન્ય આશ્રય, વિશ્વાસ અને સાચા સમર્પણની મહેક છૂટતી હતી. એટલે કે જ્યારે ભગવત ઠાકોરજી અને સેવકો જ્યારે સન્મુખ હોય ત્યારની વાત છે. આપ શ્રી સર્વ સેવકજનના ગ્રહપતિ થઈને સેવન સ્વરૂપે બિરાજી રહ્યા હતા. એટલે કે ઠાકોરજી બિરા પધારે સોરઠમાં અને સેવા પણ પધરાવી આપતા, જેથી પોતાના પ્રભુ સિવાય તેઓ બીજું કાંઈ જાણતા જ ન હતા, તેમજ બીજી કોઈ વાતને ધ્યાનમાં પણ નહોતા લેતા. એમની ક્ષુદ્ર ભાવના અને કામનાનો નાશ થઈ ગયો હતો. સાચા સમર્પણની ભાવનાથી એ સદા પ્રભુના જ થઈને રહ્યા હતા અને પ્રભુજી પણ સદા તેના વિશુદ્ધ પ્રેમ ભાવને વશ થઈને સદા તેના થઈને રહ્યા હતા. એ ઠાકોરજી ભગવદ ભગવદીઓના ભાવને વશ થઈ જતા અને સદા તેમના થઈને રહેતા. તેઓ અનન અન્ય અવતારાદિકની વાતને પણ જાણતા ન હતા. એટલે કે માત્ર ગોપાલલાલજી એટલે ગોપાલલાલજી, ઠાકોરજી સિવાય બીજું કોઈ ઠાકોરજીની અવતારની વાત પણ નહીં. ત્યાં માન્યતા તો ક્યાંથી જ હોય, એટલે કે જાણતા જ નહોતા તો માનતા ક્યાંથી હોય. અનન્યતાના ભાવથી સદા સુસજ્જ હતા. તેમની સુરતાનો એક જ દોર અને સુર હતો. ગામ, સીમ, ઘર ઘર, શેરીમાં એક જ વાતનું ગીત આવતા જતા લોક ગાઈ રહ્યા હતા. પ્રભુ શ્રી ગોપાલ, પ્રભુ શ્રી ગોપાલના નામનું રટન અરસપરસ થઈ રહ્યું હતું. એટલે ઠાકોરજી આખા ગામમાં જેને જેટલા બહુ બધા વૈષ્ણવ કર્યા, પછી બધાને એ ઠાકોરજીએ પોતાના રસમગ્ન કરી દીધા. હવે પાછા બાબા જીવનદાસને સમજાવે છે કે હવે સોરઠના સેવકજનોના રસિક રસિક ભાવનું વર્ણન કવિ કહે છે કે ત્રિવિધ ત્રિવિધા ભક્તિ સજ્યા ભોગ અને શૃંગારનું કેવું સુખ લઈ રહ્યા હતા એ હવે પ્રસંગ વર્ણવે છે. પ્રભુજી ત્રોદશ ભક્તિ રસથી રસ ઘેલા બની બનેલા સોરઠી સેવકજન રસિક રાજ રસ સાજનને રીઝવા રીઝવવા ત્રિવિધ ભક્તિનું અધકું સુખ લઈ રહ્યા હતા. વિવિધ પ્રકારના શ્રૃંગાર આપશ્રીને મનગમતા શોભતા ધારણ કરાવી રહ્યા છે. ઉત્તમ ઉત્તમ અતિ સુંદર વિવિધ પ્રકારની રસીલી ભોગ સામગ્રી ભોજનમાં આપશ્રીને આરોગ્યવી રહ્યા છે. એટલે કે જ્યારે ઠાકોરજી સોરઠમાં પધારે ત્યારે સોરઠી સેવકો આવી રીતે સેવા કરતા હતા, આવો આનંદ રહેતા લેતા હતા.
ભોજન ઉપરાંત સુગંધીયુક્ત ચોસઠ પાનના બીડા આરોગાવી રહ્યા છે અને રસિક રસરાજનું અધરામૃતનું તંબોલ શ્રીમુખનું પ્રાપ્ત કરી રહ્યા છે. તેના કારણે તેના રસિક ભાવની વૃદ્ધિ ઘણી વૃદ્ધિ થઈ રહી હતી. એટલે કે અધરામૃત મળે, ઠાકોરજીનું અધરામૃત મળે પછી એ ભાવની વૃદ્ધિ થતા વાર નથી. વિવિધ કુસુમની સુંદર સજ્યા બિછાવીને સજ્યા સુખ આપી રહ્યા છે. એટલે કે સજ્યા, ભોગ અને સિંગાર, અહીંયા આ ત્રણેયનો અહીંયા ઉપર આપણે ભાવાર્થ જોયો કે વિવિધ સુખ સજ્યા બિછાવીને સુખ લઈ આપી રહ્યા છે, કુસુમની સુંદર સજ્યા બિછાવીને સુખ આપી રહ્યા એટલે કે સજ્યા આરોગાવી રહ્યા છે ઠાકોરજીને એટલે કે ભોગ, અને વસ્ત્રાભરણ ધારણ કરાવી રહ્યા છે સિંગાર. એના વિવિધ મનોરથી મનોરથથી પ્રભુજીના સુખનો સદૈવ વિચાર કરીને આનંદ વિભોર બની જતા હતા. કોઈ કોઈ પણ લાડ લડાવવામાં ઉણપ રાખતું જ નથી. પુષ્ટિ ભક્તિનો આનંદ રસ આનંદ પ્રાપ્ત થતા પોતાનું સર્વસ્વ ન્યોછાવર કરીને પોતાના સંપત પોતાની સંપત્તિનો અંગીકાર કરાવી રહ્યા છે. એટલે કે સર્વસ્વ ન્યોછાવર એટલે કે જેટલું છે બધુંય ઠાકોરજીને સમર્પણ કરી રહ્યા છે. જેનું વર્ણન કવિ પોતાના શબ્દોમાં તેના ભાવનું વર્ણન કરતા કહે છે કે ભાવ તો નિધિરૂપ છે. તે નિધિનું વર્ણન કવિ કહે છે કે સર્વસ્વ ભાવનું નિધિરૂપ તો આપણો પ્રાણપતિ છે. કશરદાસ જીવનદાસ તો ઘણું લખી રહ્યા છે, તેમાંનું આપણામાં કાંઈ જોવામાં આવતું નથી, એનું દુઃખ મનમાં ઘણું ચાલી રહ્યું છે. એટલે હવે અત્યારે કશરદા કસરદાસ પાચા બાબા ભગવદ વાર્તા કરે છે ને આ બધું, ત્યારે એમ કહે છે કે આ બધા જ્યારે ઠાકોરજી ભૂતલ પર હતા ત્યારે બધા જે સેવકો ભગવદીઓ હતા એમને જેવો ભાવ હતો ને એવો આપણામાં નથી દેખાતો, એવું પાચા બાબાને કશરદાસને જીવનદાસ વાત કરી રહ્યા છે. એટલે હવે આ લોકો એવું બોલે છે તો પછી આપણે તો આ લોકોની દીનતા છે એટલી, એટલું બધી સરાહના કરે છે એટલે આવો બધો એમનામાં ભાવ છે, તો આપણે તો હજી કાંઈ જ નથી. અત્યારે આપણી વાત કરીએ તો એમાં આપણામાં કાંઈ જોવામાં આવતું નથી, તેનું દુઃખ મનમાં ચાલી રહ્યું છે. હવે આ લોકોને તો દુઃખ પણ થાય છે, આપણામાં કાંઈ નથી એવું આપણને દુઃખ પણ નથી થઈ થતું એવી આપણે અત્યારે આપણે જાણ્યું, પણ વિરહની વેદના પાછી સમી જાય છે. જીવનદાસ ક્યાં કૃપા દ્રષ્ટિ કરો તેથી ભાવની નિધિનો ભંડાર મારો ખુલે. હવે જીવનદાસ પર કૃપા કરવાની, જીવનદાસને કૃપા કરવાની વિનંતી કરે છે. એટલે પાચા બાબા અહીંયા આટલું બધું વર્ણન કરીને કહે છે કે મને ભાવની વૃદ્ધિ નથી, આપ ભગવદીઓ કૃપા કરો તો મને ભાવની વૃદ્ધિ થાય. એવું સોરઠીઓનો ભાવ હતો જ્યારે ઠાકોરજી બિરાજતા હતા ત્યારે ત્રિવિધા ભક્તિ નો લાભ લીધો, સજા ભોગ સિંગારનો પ્રગટ પ્રગટ સ્વરૂપનો લાભ લીધો છે. અત્યારે આપણે આટલું જ લઈએ કે સોરઠી સેવકોએ કેવો લાભ લીધો. અત્યારે આટલું જ બોલી માનાની વાતને વિરામ આપું છું. બોલો શ્રી ગોપાલ લાલ કી જય.